પરિવર્તન વિચારોનું અને શરીરથી પરમાત્મા બની જવાય છે. જ્યારે જ્યારે મનુષ્યના વિચારોનું પરિવર્તન થાય છે ત્યારે ત્યારે તે વિચારોના અનુકૂળ તેના શરીરનું પણ પરિવર્તન સુધરે છે. જો બાળક જ્યાં સુધી ઘોડિયામાં સ્થિર સૂતો હોય ત્યાં સુધી તેની મા જોઈને બીજા કામ કરે છે, પણ જ્યારે બાળક રડે છે ત્યારે તે મા તરત જ સંભાળ કરે છે. માટે આપણે પણ જે કર્મકાંડ પાખંડ કરશું ત્યાં સુધી પરમાત્મા આપણી સંભાળ નહીં કરે. પણ જ્યારે આપને આ કર્મકાંડનું દુઃખ લાગશે કે હવે આવા કર્મકાંડ મારે નથી કરવા, ત્યારે પરમાત્મા એ આપણા દુઃખ મટાડવા તરત જ આપણી સંભાળ લેશે કે પરમાત્મા તમારી યાદ વિના મને બીજું સર્વે આ કર્મકાંડ સારું લાગતું નથી, ત્યારે તરત જ પરમાત્મા સહાય કરે છે. પરંતુ ક્યારે? જે લોકો આપણી સાથે ખોટું કરે છતાં તેમની જોડે વેર ઈર્ષા કરતા નથી, અને ત્યારે જે જે પરમાત્માની ઈચ્છાથી બને છે તે હું સમજીને સહન કરીએ, એ લોકો બીજા આપણી જોડે ખોટું વર્તન કરે તેનું, તો જ પરમાત્માની સહાય મળે છે. જો ડાંગરને ખાંડવાથી એ ચોખ્ખો થાય છે, તેમ આપણા શરીર ઉપર જે કામ, ક્રોધ, લોભ, આ તમોગુણ, રજોગુણ ને સતોગુણના ફોતરા ઉતારી નાખો તો આત્મા ચોખ્ખો થાય છે. તો જે બ્રહ્મજ્ઞાની કે સાચા ભક્ત કે ત્યાગી જો સાચાનો સંગ થાય તો તરત જ તમારું વર્તન ચોક્કસ સુધરી જાય છે અને આ અજ્ઞાની મટીને પરમાત્મા બની જવાય છે. હે સાધક, જો તને નામના મેળવવાની ઈચ્છા લાગી હોય તો તું નક્કી એમાં માની લેજે કે આ બધા જ જે જે ઊંચા ચારિત્રવાન સારું સારું જે કરી ગયા જે જે પુરુષો તે નામના મેળવી ગયા છે તે બધાના ના નામ મારા જ હતા અને એની અંદર પણ હું જ હતો અને તે બધામાં હું જ કરતો હતો. પછી તને નામના મેળવવાની ઈચ્છા થશે જ નહીં. તો વળી દૂધ લેવા જનારે દૂધ કેવું છે એમ દૂધ જોવાની જરૂર નથી. પ્રથમ પોતાના ગ્લાસ કેવો છે એ ખાસ જોવું જોઈએ, કારણ કે જો ગ્લાસ મેલો કે ખરાબ હશે તો તેમાં શુદ્ધ દૂધ ખરાબ થઈ જશે. માટે પ્રથમ તમે તમારું અંતઃકરણને શુદ્ધ બનાવો, પછી જ્ઞાની પાસે જ્ઞાન લેવા જાઓ તો સારા વિચાર વડે સારું શરીર બને છે. તે સારા શરીરથી જ પરમાત્મા બની જવાય છે. આત્માને પરમાત્મા કહેવાય છે. આ ગીતા અધ્યાય તેર શ્લોક આ ગીતા અધ્યાય તેર શ્લોક ત્રેવીસમાં પુરાવો છે.